શંકાસ્પદ ઈસમની પોલીસ વિશેષ પૂછપરછ કરે છે, એને રાઉન્ડ અપ કરવામાં આવે અને ત્રીસ તારીખથી લઈ અને આજ દિન સુધી Anklav police station, Borsad police station, Borsad rural police station, Bhadran police station અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે એ અમારા જિલ્લા પોલીસ વડાશ્રીની આદેશ અનુસાર આ અલગ અલગ ટીમ બનાવી મિની નદીના કિનારાના વિસ્તારોમાં, એની કોતરોમાં અને મહીસાગર નદી અને આ મિની નદી કિનારાના વિસ્તારને લાગતા જેટલા પણ પોલીસ સ્ટેશનો છે ત્યાં દરેક પોલીસ સ્ટેશનોમાં રૂબરૂ એક જે માણસ છે પોલીસનો એને મોકલવામાં આવે છે આ ગુમ યાદી સાથે. અને આ બાળકીની શોધખોળ માટે જે પોલીસ સ્ટેશનના લોકલ પોલીસ સ્ટેશન છે ત્યાં યાદીથી તપાસ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ડોગ સ્કોડની પણ મદદ લેવામાં આવે છે અને આ વિસ્તાર જે છે એ નદી કાંઠાનો વિસ્તાર હોય ત્યાં ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ સાથે સાથે પોલીસની તપાસમાં આ શંકાસ્પદ ઈસમ છે એના સીડીઆર અને એસડીઆર કઢાવી ટેકનિકલ ટીમ મારફતે પણ તપાસ કરવામાં આવે છે. અને આ જે જગ્યા બતાવે છે આરોપી ત્યાં નદીનો પ્રવાહ વધારે હોવાથી આણંદ એસડીઆરએફની ટીમની પણ મદદ લેવામાં આવે છે. આ આણંદની એસડીઆરએફ ટીમની સાથે અમારી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ બોટના માધ્યમથી નદી કિનારાના વિસ્તારો, કોતરોનો વિસ્તાર કે જ્યાં અંદર જવું ખૂબ મુશ્કેલ હતું એવી જગ્યાએ બાળકીની શોધખોળ માટે દિવસ રાત એક કરી અને શોધખોળ કરે છે. અને એમાં મિની નદીથી મહીસાગર નદી સુધીની શોધખોળ કરવામાં આવતા ગઈકાલ તારીખ બે નવ બે હજાર પચીસના રોજ વડોદરા જિલ્લાના અંપાડ ગામની પાસેથી મિની નદીના કિનારે બાળકીનો મૃતદેહ જે છે એ શોધી કાઢવામાં આવેલ છે. ત્યારબાદ તુરંત જ બાળકીના વાલી વારસ છે એના માતા પિતા એનો કોન્ટેક્ટ કરી એમને ઓળખ કરાવવામાં આવે છે અને ત્યારબાદ શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદ ખાતે ફોરેન્સિક્સ એક્સપર્ટ દ્વારા એનું ફોરેન્સિક પીએમ કરાવવામાં આવેલ છે. અને તપાસ દરમિયાન આગળની જે ફોરેન્સિક પીએમના આધારે આરોપીની વિરુદ્ધમાં જે છે એ ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે, એકસો ત્રણ એક, બસો આડત્રીસ અને પોક્સો એક્ટની કલમ ચાર જે છે એનો ઉમેરો કરવામાં આવે છે. નામદાર કોર્ટને આ કલમ ઉમેરા માટે રિપોર્ટ કરી અને આરોપીના રિમાન્ડ માટે તજવીજ જે છે એ તપાસ અધિકારી દ્વારા કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટ દ્વારા આરોપી જે છે એના દિન ચારના એટલે કે છ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવેલ છે. આ તપાસ દરમિયાન સીસીટીવી જે ફૂટેજીસ છે એ કબજે કરવામાં આવેલ છે. આરોપીને સાથે રાખી જે જગ્યાએ એમણે બનાવ આ જે છે બાળકી સાથે આ ખરાબ જે દુષ્કૃત્ય કર્યું છે અને આખા બનાવને અંજામ આપ્યો છે એનું પણ રિકન્સ્ટ્રક્શન એક પંચનામું પણ કરવામાં આવેલ છે. અને હાલમાં આ ગુનાની આગળની તપાસ વધુમાં ચાલુ છે અને અમારા આંકલાવ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીજે બાંટવા આ ગુનાની તપાસ છે એ આગળમાં કરી રહેલ છે. આ ગુનાની અંદર સૌથી મોટી વસ્તુ એ હતી કે જે આરોપી છે એ અ, જે ફેમિલી છે, અ, મૃતકનું ફેમિલી, એની એના કાકાનો મિત્ર છે, એટલે એની સાથે જ પોલીસ સ્ટેશન આવે છે. એટલે શરૂઆતમાં કોઈને પણ એના ઉપર શક નથી જતો. ત્યારબાદ જેને રાઉન્ડ અપ કરવામાં આવે છે આ શંકાસ્પદ ઇસમને, એટલે એ પોતાના અ, જે ગોળ ગોળ અ, જવાબો આપી અને પોલીસને ગેરમાર્ગે દોરે છે કે ખરેખર કઈ જગ્યાએ એણે બાળકી સાથે શું કૃત્ય કર્યું છે. અને જે એ જગ્યા બતાવે છે એ નદી કિનારાનો વિસ્તાર છે, કોતરોવાળો વિસ્તાર છે, જ્યાંથી અંદર જવું પણ મુશ્કેલ છે, જ્યાં કોઈ પણ પ્રકારે પાણીની અંદર આપણે બોટની મદદથી પોલીસે એસડીઆરએફને સાથે રાખી અને સતત જે કિનારાના વિસ્તારો છે એ પોલીસ ત્યાં તપાસ કરી રહી હતી. કોતરોના વિસ્તારમાં પગપાળા જઈને અંદરના વિસ્તારોમાં જે ગાઢ અ, જાડી ઝાંખરા છે એવા વિસ્તારોમાં પણ પોલીસે ટીમ બનાવી અને સતત છેલ્લા ત્રણ દિવસથી આ શોધખોળ કરી રહી હતી. એટલે પોલીસ માટે આ એક જે જગ્યા છે ગુના સ્થળ, ત્યાં પાણીના પ્રવાહના અને આ લીધે જે છે એક પડકારજનક આ જે બાબત છે એ પોલીસ માટે રહી હતી.